થોડા મેટરથી.
નમસ્કાર મિત્રો, હું નિલેશ શ્રીમાળીને આપ જોઈ રહ્યા છો ENGLISH TIME 24. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો ગામડાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી દીકરીઓ કે જેઓ કબડ્ડીમાં છે અવ્વલ. જ્યાં મિત્રો, અમે આપને બતાવી રહ્યા છે ભાટસણ પગાર કેન્દ્ર શાળાની અંડર 14માં રમતી બાળાઓ, દીકરીઓ કે જેઓ કબડ્ડીમાં છે ઉસ્તાદ, કબડ્ડીમાં ભલભલાને ચટાવી દે છે ધૂળ, એવી ગામડાની ખાસ કરીને ભાટસણ પગાર કેન્દ્ર શાળા અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની આ દીકરીઓ આપ જોઈ રહ્યા છો, જેઓ તાલુકા કક્ષાએ પ્રથમ નંબર લાવ્યા છે. જ્યાં મિત્રો, તાલુકા કક્ષાએ ખેલ મહાકુંભ સ્પર્ધાનું આયોજન વાયડ મુકામે થયું હતું, જેમાં આ દીકરીઓ આજે અંડર 14માં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે અને હવે જિલ્લા કક્ષાએ રમવા માટે જશે. ખાસ કરીને હોસ્ટેલમાં રહેતી દીકરીઓ છે. ભાટસણ ગામ, ભાટસણ પગાર કેન્દ્ર શાળાની આ બાલિકાઓ આપ જોઈ રહ્યા છો, જેઓ ખૂબ જ જબરદસ્ત ઉત્સાહ સાથે kabaddi રમતા જોવા મળે છે અને આજે એમના લક્ષ્ય પ્રમાણે વિજેતા થયા છે અને હવે જિલ્લા કક્ષાએ રમવા માટે જવાના છે. ભાટસણ પગાર કેન્દ્ર શાળાની વિદ્યાર્થીનીઓ સામે સરસ્વતી તાલુકાની જ વાહણા કે જે પણ ફાઇનલમાં આવી હતી અને ફાઇનલ ભાટસણ પગાર કેન્દ્ર શાળાની વિદ્યાર્થીનીઓ વિનર બની છે, વિજેતા બની છે અને હવે જિલ્લા કક્ષાએ રમવા માટે જવાની છે. રોજે રોજની પ્રેક્ટિસ અને ખૂબ જ મહેનતથી આ દીકરીઓ આજે આ મુકામ ઉપર પહોંચી છે, ત્યારે ઉપસ્થિત સૌએ ખૂબ ખૂબ શુભકામનાઓ આપી હતી. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો ભાટસણ પગાર કેન્દ્ર શાળાની વિદ્યાર્થીનીઓ છે, જે ખૂબ જ ઉત્સાહથી આજે રમતના મેદાનમાં ઉતરી હતી અને કોન્ફિડન્સ સાથે, જીતના કોન્ફિડન્સ સાથે મેદાનમાં ઉતરી હતી અને અંડર 14 તાલુકા કક્ષાએ પ્રથમ ક્રમ મેળવી લીધો છે. અગાઉ પણ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ આ દીકરીઓ રમી ચૂકી છે. ખૂબ જ ઉત્સાહથી રમી છે. સરસ્વતી તાલુકાના ગામડાઓ પૈકીની આ દીકરીઓ છે. ખાસ કરીને ભાટસણ પગાર કેન્દ્ર શાળામાં અભ્યાસ કરતી આ દીકરીઓ છે, જેમણે તાલુકા કક્ષાએ કબડ્ડીમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે અને હવે જિલ્લા કક્ષાએ રમવા જવાનું છે. સમગ્ર સ્ટાફ પરિવાર માટે ગૌરવ. અમે આપણે ફરીથી બતાવી રહ્યા છીએ દ્રશ્યો. આવા જ અવનવા વીડિયો મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. અમારી ચેનલ જો તમે પ્રથમવાર જોઈ રહ્યા છો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી છે. Thank you very much.